લાજપોર જેલમાં આવ્યા પહેલા ટીબીના બીમારી ન હતી અને ત્યારબાદ દર્દીનું જેલમાં ટીબીમાં મોત થતાં રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના સભ્ય સુરત લાજપોર જેલની મુલાકાતે દોડી આવ્યા હતા અને ક્લિનિકનું નિરીક્ષણ પણ કર્યું હતું. તો લાજપોર જેલમાંથી વધુ 9 જેટલા 9 ટીબીના દર્દીઓ મળી આવ્યા છે. લાજપોર જેલની મુલાકાતે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના સભ્યો જ્યોતિકા કારલા આવી પહોંચ્યા હતા. લાજપોર જેલમાં આવ્યાના 15 મહિનામાં જ એક 21 વર્ષીય કેદીનું ટીબીની બીમારી બાદ મોત નીપજવા પામ્યું હતું, જેની ફરિયાદના આધારે જ્યોતિકા કારલા લાજપોર જેલની મુલાકાતે પહોંચ્યા હતા અને જેલનું નિરીક્ષણ પણ કર્યું હતું. જેલમાં આવેલા ક્લિનિક અને કેદીઓને મળતી સારવારની વિગતો તેઓએ મેળવી હતી. તો લાજપોર જેલમાંથી વધુ નવા 9 જેટલા ટીબીના નવા દર્દીઓ મળી આવ્યા હતા. જ્યોતિકા કાલરાએ જણાવ્યું હતું કે તેમને ફરિયાદ મળી હતી કે જેલમાં 21 વર્ષીય કેદીનું મોત થવા પામ્યું છે. આ યુવાન 15 મહિના પહેલાં જેલમાં આવ્યો હતો ત્યારે તેને ટીબીની બીમારી ન હતી, પરંતુ જેલમાં રહ્યાના 15 જ મહિનામાં તેનું મોત થતાં જેલમાં કેદીઓના સ્વાસ્થ્યને લઈને ગંભીર ખામી બહાર આવવા પામી છે, જેથી તેઓ લાજપોર જેલની મુલાકાતે આવ્યા હતા. જ્યાંથી વધુ નવા 9 દર્દીઓ ટીબીના મળી આવ્યા છે. જેલમાં કેદીઓને લાવવામાં આવે ત્યારે ઇનિશિયલ હેલ્થ સ્ક્રીનિંગમાં ખામી જોવા મળી હતી, તો કેદીઓને ડાયાબિટીસ, ઇસીજી સહિતના ટેસ્ટ બાદ સહી કરવા તેમણે આદેશ કર્યો છે.
આજરોજ National Human Rights Commission New દિલ્હીના મેમ્બર શ્રી જ્યોતિકા કાલરા નાઓએ અત્યારે આજે સવારથી લાજપોર મધ્યસ્થ જેલની મુલાકાત કરી. અહીંમાં ચાલતી તમામ પ્રવૃત્તિઓ વિશે એમને જાત માહિતી મેળવી. તમામ પાકા અને કાચા કેદીઓને મળીને રૂબરૂ તેઓના પ્રશ્નોને સાંભળ્યા. ખાસ કરીને કોરોના કાલમાં જે કેસો થયા એ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ટીબીના કેસો વિશે ખાસ કરીને તેઓના દ્વારા સૂચનાઓ પણ આપવામાં આવી અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. અત્યારની સ્થિતિએ જ લાજપોર જેલમાં ફક્ત 9 એવા ઇનમેટ છે કે જેને ફર્સ્ટ સ્ટેજ ટ્યુબરક્લોસિસ છે, તો એના વિશે પણ એમને વિસ્તૃત માહિતી આપી. તેના સિવાય તમામ કેદીઓ સાથે એમને પોતાના વિચારો તેમની સમક્ષ મૂક્યા, કેદીઓના પ્રશ્નો સાંભળ્યા. તમામ જેલ ખાતેની જે વ્યવસ્થાઓ છે, વેલફેરની જે પ્રવૃત્તિઓ ચાલે છે, એ વેલફેરની પ્રવૃત્તિઓ વિશે તેઓ જાણકારી મેળવી. જેમાં સુથારી વિભાગ છે, ડાયમંડ વિભાગ છે, સ્ટોનનું કામ છે, દરજી વિભાગ છે, મહિલા છે, લાઇબ્રેરી છે અને ખાસ કરીને અમારી જે નવી જે સિસ્ટમ અમે જે ડેવલપ કરી છે જેલ ખાતે રેડિયો પ્રિઝનની, એ એમની એમને મુલાકાત લીધી અને એ સિસ્ટમથી તેઓ ખૂબ પ્રભાવિત થયા અને પ્રશાસનને તેઓ દ્વારા એપ્રિસિએશન પણ કરવામાં આવ્યું. Overall National Human Rights Commission દ્વારા જે વિઝિટ કરવામાં આવી એમાં એમની જે કાર્યવાહી હતી એ એક એમની વિઝિટ સફળ રહી અને તેઓના તરફથી જે કેદીઓને મળતા જે લાભો છે અથવા તો જે માનવ અધિકારો છે એના વિશેની પણ વિસ્તૃત ચર્ચા તેઓએ કરી અને જે ખરેખર મુલાકાત પ્રશંસનીય રહી અને સફળ રહી છે.
मैं राष्ट्रीय मानवाधिकार आयोग में सदस्य हूँ और मेरे पास एक शिकायत आई थी क्योंकि जुडिशियल कस्टडी डेथ थी। जब हमने उसको एनालाइज किया तो पाया कि उसमें जो लड़के की डेथ हुई थी उसकी आयु 21 वर्ष थी और टीबी के वजह से उसकी 15 महीने के अंदर डेथ होती है और जब वो जेल में आता तो उसको बीमारी नहीं थी। और क्योंकि टीबी एक बहुत ही फैलने वाली बीमारी है तो हमको लगा कि इसकी गंभीरता को देखते हुए जेल एक बहुत कंजस्टेड एरिया होता है जहाँ पे जनसंख्या ज़्यादा होती है, तो इसकी गंभीरता को देखते हुए भी यहाँ पे विज़िट करने का हमने प्लान बनाया। और वैसे भी हमारे जो कानून है Protection of Human Rights Act, उसमें जेलों को विज़िट करना एक फंक्शंस में आता है राष्ट्रीय मानवाधिकार आयोग के। हमें यहाँ आकर जो पाया, हमने इनिशियल हेल्थ स्क्रीनिंग जो टेस्ट है उसमें उसको देखा और उसमें कुछ खामियां पाई। हमने ये संज्ञान में लाए कि इनिशियल हेल्थ स्क्रीनिंग के समय ही उसका जो डायबिटीज़ का टेस्ट है, शुगर का टेस्ट है या उसका ECG है, तभी होना चाहिए। उसमें उसका संज्ञान, उसका सिग्नेचर तभी डॉक्टर के हो जब वो कंप्लीट हो जाए डॉक्यूमेंट। साथ ही साथ हमने ये पाया कि जो इनिशियल हेल्थ स्क्रीनिंग करने वाले डॉक्टर हैं वो हर 24-24 घंटे के बाद बदलते हैं। तो हमको लगा कि एक ऐसा डॉक्टर होना चाहिए जो अनुभवी हो और कम से कम एक साल तक यहाँ पर लगातार काम करे। इसके अलावा हम हॉस्पिटल में गए, जेल के हॉस्पिटल में गए, हम टीबी के उस वार्ड में भी गए, उन मरीजों से मिले जो टीबी के मरीज़ थी। वहाँ पे हमारे साथ हमने आने से पहले भी दिल्ली में टीबी के expert doctor, Lady Hardinge Medical College के डॉक्टर तन्मय से मीटिंग करी थी, उन्होंने हमें सब एक्सप्लेन किया था। फिर डॉक्टर पारुल टीबी की यहाँ पे डिस्ट्रिक्ट डॉक्टर है, एक उनके साथ और डॉक्टर है, उनके साथ जो टीबी के आइडेंटिफाइड पेशेंट्स हैं उनके लिए क्या क्या इलाज कैसे होना चाहिए और किसको जो ड्रग रेजिस्टेंट पेशेंट है उसको अलग किया जाना चाहिए, ये सब चीज़ें जेल प्रशासन के संज्ञान में लाई और वो बहुत पॉजिटिवली उन्होंने सब चीज़ों को लिया। और एक जो मुझे बहुत अच्छी लगी जेल की बात कि जेल में कोरोना काल में केवल लगभग 2400 या 500 मरीज यहाँ पे अंडर ट्रायल प्रिजनर्स हैं, पर कोरोना काल में केवल 28 लोगों को कोरोना होता है। ये एक बहुत ही खुशी की बात है और जिसके लिए जेल प्रशासन को बधाई देती हूँ कि उन्होंने।
હાલ તો લાજપોર જેલમાં કેદીઓના આરોગ્યની દરકાર ન લેવાતી હોવાની પણ બૂમ ઉઠી હોય ત્યાં જેલમાં બીમાર કેદીઓના એક્સરે કરી શકાય તે માટે મશીન માટે ટેકનિશિયનનું પણ હાલ અભાવ હોવાનું જોવા મળ્યું છે. ત્યારે હવે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના સભ્ય જ્યોતિકા કારલાની મુલાકાત બાદ લાજપોર જેલમાં કેદીઓના આરોગ્યને લઈને કોઈ કામગીરી કરાશે કે કેમ તે જોવું રહ્યું, કારણ કે દેશની હાલ અદ્યતન જેલ લાજપોર જેલ કહી શકાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.